ગોગડી, આજ તો રાંધણ સેટ છે, તો તું હું રાંધવાની છે ઈ તો મને કે. હું રાંધીશ ને ઈ તને દઈ જઈશ ને તું જે રાંધ ને ઈ તો મને આપજે હો, મને તારા હાથનો બહુ ભાવે છે. તું નહોતી આવી ને ભૂતડી, ઈ પેલા છે ને ઈ પેલાના શીબરી માસી ધડીકા ડાલે છે. શીબરી માસી ક્યારની કહું છું, શીબરી માસી તમારે ઢેબરા બનાવવાના છે. શીબરી માસી ગઢા છે, પેલાના માણસ છે, એને ઢેબરા હારા બનાવતા આવડે. તો ઈ કે હું નહીં બનાવી દઉં. એમ અમે માસી ભાણે ધડ કરતા હતા ત્યાં તું આવી ગઈ. કે ને એલી શીબરી માસી ઢેબરા બનાવી દે, બહુ હારા બનાવે શીબરી માસી ઢેબરા. શીબરી માસી બનાવી ગયો ને બિચારીને ગોગડીને ઢેબરા, તમારે અહીંયા ક્યાં માં એટલી બધી મહેનત થાય છે અને બે બેનું તમને મદદ કરાવે જ છે ને, બનાવી ગયો બનાવી ગયો એવું ન કરાય.
મારો કાંઈ એવો જીવ નથી કે હું આને છે ને ઢેબરા ન બનાવી દઉં ભૂતડી, પણ તું છે ને ગોગડીને ઓળખતી નથી. પોર મેં હાય તમને આપણે રાંધણને શેઠને દી મેં ઢેબરા બનાવી દીધા હતા ને, તો બીજે દી પછી બધા એમ કહેવા માંડ્યા કે નથી હારા બનાવ્યા, આવા બનાવ્યા ને તેવા બનાવ્યા ને, એટલે પછી મેં નીમ લઈ લીધો કે આમને છે ને ઢેબરા બેબરા કાંઈ બનાવી ન દેવાય, ખાવું હોય તો બનાવે, નકર કાંઈ નહીં.
શીબરી માસી નહીં બનાવી દે, જવા દે ને, ધડીકા કરીમાં તું તાર હું તને ઢેબરા દઈ જઈશ, મારે હાહુ બનાવશે ને તો હું દઈ જઈશ હો. અને ઝીણકી ક્યાંય જાય છે ગોગડી? હા એલી ભૂતરી, ઝીણકીને માર્કેટમાં મોકલવી છે. એનો ઝીણીયો અને ઝીણકી, મારો દેર ને મારી ઝીણકી મારી બેન, ઈ બે જાય છે માર્કેટમાં મોકલવી છે એને. થોડીક મેં કીધું વસ્તુ લેતા હોય ને, સેવડો બનાવશું, કંઈક પૂરી બુરી બનાવશું અને કંઈક બનાવશું નવીન નવીન. મેં કીધું તને જે સારું લાગે લેતી આવજે. તો આજ રાંધણ સેટ છે તો હજી તો વાર છે રાંધવાની, આપણે બપોરે રાંધી ખાઈને પછી રાંધવાનું હળો હળો ચાલુ કરશું તે રંધાઈ જાય એમ. હજી તો જો બધું કામ કરીને નવરી થઈશું ત્યાં લંગુબેન આવ્યા. લંગુબેન કે મને ઈ કે છે ને દાળ ઢોકળી ખાવાનું મન થયું છે, તો હું હવે દાળ ઓલે બાફા મૂકવી છે, તૈયારી કરતી હતી એલી. ગોગડી ભાભી, તું ભલે દાળ બાફી દે અને છે ને બધું તૈયાર કરી દેજે, પણ શીબરી માસી નાથની ખાવી તો મારે. અહીંયા તો બધા શીબરી માસી ના જ ગરાગ લાગે છે, બહુ શીબરી માસી હારું રાંધતા લાગે.
હા એલી ભૂતડી, શીબરી માસી તો બહુ સારું રાંધે, પણ આળહુડા બહુ છે રોયા, નકર તો મને એમ થાય કે રાંધવાનો પોરો દેતા હોય ને તો બીજા કામમાં તો પોગી રહું.
ઈ તો બધું ઠીક, પણ ઝીણકી તું માર્કેટમાં જાન તો મારા હાટુ એક મમરાની કોથળી લેતા આવજે ને. બધું અમે લાવ્યા છીએ પણ મમરાની કોથળી ભૂલાઈ ગઈ છે, મારે શેવડો બનાવવો છે, તો ભૂલતી નહીં હો ઝીણકી.
સુડેલે મગાવી છે મમરાની કોથળી ને એને ઝીણી સેવ મગાવી છે. ઓલી મીતુડીએ બટેકા બે કિલો મગાવ્યા છે ને તું મમરાની થેલી મગાવીશ મગાવીશો. તો અમારે છે ને મોટી ગાડી લઈને જ જવું જોઈશે, કારણ કે આ બધાએ બધું વસ્તુ મગાવી, અમારે ઘરની વસ્તુ એટલી લાવવાની છે. તો હું મારા ઝીણીને કહીશ કે આપણે ફોર વ્હીલ લઈ લો, ટુ વ્હીલમાં બધું ન આવે.
ઝીણકી તો હાડીમાં તો બહુ સારી લાગે છે, એટલે હાડી પહેરતી હોય તો કેવી સરસમાં ઢીંગલી જેવી લાગે છે હાડીમાં.
એ આજ મારો ઝીણીયો કે હાલ આપણે માર્કેટમાં જવાનું છે ને, તો મેં વળી પાછી હાડી પહેરી લીધી. મેં કીધું લાય હાડી પહેર લઉં. ગોગડી બેની કે કે તું હાડીમાં બહુ હારી લાગે, પણ મને હાડી બહુ ન ગમે ભૂતડી.
ફોન આવ્યો એ મારા હાહુનો. હા મમ્મી બોલો. હા અહીંયા ગોગડીને ઘરે આવી હતી, કાંઈ નહીં અમથી બેહવા આટો મારવા. હા ના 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 ના, હમણાં વહી આવું છું મમ્મી, કામ હતું કાંઈ? પણ મમ્મી હજી રાંધણ સઠની રાંધવાની હજી ભવની વાર છે, તમે એટલી બધી હું કામ બળતરા કરો છો? હમણાં આવો છો હું. એટલે જ આવી હતી મમ્મી. મેં કીધું આપણે મમરાની કોથળી ભૂલી ગયા છે તો શેવડો બનાવવો છે, તો મેં કીધું ગોગડીની કોક જવાના હોય ને તો મેં કીધું લેતા આવે, એટલે જ હું આવી હતી મમ્મી, નકર મારે કાંઈ આવવું નહોતું. હા હમણાં વહી આવું છું, હાલો હો. એ સારું હાલ. એલી મારા હાહુનો ફોન આવ્યો ને ઈ મને ફોનમાં ઘગલાવા માંડ્યા, કેટલા ખીજાણા કે આજ રાંધણ સઠ છે ને રાંધવાનું હોય ન્યા બેહવા વહી ગઈ. હાલ હાલ હું જાઉં છું, આવશે તું ગોગડી. ભૂતડી તું કાંઈ ઉપાધિ ન કરતી, તો તારું ગમે ઈ રાંધીશ ને તને ટિફિન તરત ત્યાં મોકલાવીશ હો. તાર ઘરે તું કાંઈ ઉપાધિ ન કરતી ને શીબરી માસીને હમણાં હું મનાવું છું અને એની પાસે ઢેબરા કરાવવાના છે, ઉપાધિ ન કરતી, ઢેબરા તાર ઘરે પૂગી જશે. લંગુબેન તમે હું નકામા અહીંયા ક્યારના ઊભા છો, તો થોડીક હાલચાલ કરો કા થોડોક આરામ કરો. આમ તો હવારના હાલચાલ તો કરો જ છો, કરો જ છો, આમ જાવ છો ને તેમ જાવ છો ને, તો હવે છે ને તમે ઘડીક આરામ કરો, ઊભા રહેશો ને તો થાકી જશો બાપા, જાઓ ને. ના ના ગોગડી ભાભી, હું કાંઈ થાકી નથી ને, હું ક્યાં કાંઈ કામ કરું છું થાકવા. હાલે હાલું સાલું છું, તો મેં કીધું આમ ઘડીક ઊભી રહું, બેહું નથી ગમતું એટલે ઊભી છું ઘડીક. ઝીણકી હવે તારે કોની વાટ છે કેને તું મને? હવે તો તું ગામમાં જાય એલી માર્કેટમાં બધી વસ્તુ તો લઈ આય, તો પછી ત્યાં ખૂટી જશે કે ગામમાં બધું થઈ જશે બન. આજ છે પાછી રાંધણ છે, આજ પછી ગળદી એટલી છે ગામમાં, જાઓ ને બાપા લઈ આવો ને, તમારે બધા હારે મારે ધડીકા કરવામાં જ જિંદગી જવાની છે.
ગોગડી બેન, તો મારે રાયડું નું નાખ્યો, પરબ નો બગાડતી. આ તા હમણાં જ આવશે તારો દેર, તઈ હું જાશે ને મારો જીની આવે તઈ હું જાઉં, તઈ એકલી થોડી હાલી જાઉં. તો હાલ આપણે બે બેનો જાવી. તારે ક્યાંય જાવું નથી, નસીબદારની દીકરી, નકરું મને સીન સીન કરું, માર્કેટમાં મને મોકલવી છે. અને હવે કે આમ થાય ને તેમ થાય, મારે ધડી કર્યા ને ફલાણું ને ઢીકણું ને પૂછડું ને લોકડું.
ગોગડિયા શીતળા સાયતમ છે તો તમે જઈ આવ્યા કે નહીં મંદિરે તું ને ઝીણકી ને બધા? ગોગડા કેવી વાત કરો છો તમે? શીતળા સાતમ હોય ને હું કોઈ દી મંદિરે ન જાઉં દર્શન કરવા, એવું કોઈ દી બને? ગોગડા ક્યાર ઉના અમે હવારમાં દર્શન કરી આવ્યા. આ સાતમ છે અને આજ એટલું બધું કાંઈ એટલું બધું હું આજ તો કાંઈ રાંધવાનું તો હોય નહીં, ઘરનું કામ હોય તો ફટાફટ નવરા થઈને હું ને લંગુબેન, શીબરી માસી, મમ્મી, ઝીણકી, ગોગડીઓ અમે હવારમાં જ દર્શન કરી આવ્યા. તમે તો હુતા હતા તઈ એમ દર્શન કરીને વહી આવ્યા. ગોગડા હું વાત કરો છો તમે તે? લંગુબેન હાલ ખાવા તું તો હાલ બેન. ગોગડા ભાઈ તમે બધા જમી લો, મેં તો ક્યારનું જમી લીધું, મને કાંઈ બહુ ભૂખ નથી, મેં તો ખાઈ લીધું, તમે બધા ખાઈ લો. હે ગોગડી, તે એટલું બધું રાંધ્યું છે તો એટલું બધું તું કોને ખવડાવીશ? તું ને ઝીણકી ને શીબરી માસી ને બધાય થઈને રાંધ્યું તો છે, પણ એટલું બધું રંધાય, આ બધું બગડે પછી.
ગોગડા રાંધણ સેઠ હોય ને તો એ રાંધવાનું જ હોય, અને ઈ એક દિવસ એવો હોય ને રાંધવાની મજા આવે તે દી એવી એવી મજા આવે ને રાંધવાની, એની વાત જ નહીં. અને અરખમાં નરખમાં બધું રંધાઈ ગયું. શીબરી માસીએ બિચારાએ રંધાવ્યું ને ઝીણકી અને લંગુબેને બિચારા ટાકો ટેબો કરતા હતા, બેઠા બેઠા મમ્મી કરતા હતા, તો બધાએ થઈને રાંધી નાખ્યું. ગોગડા આપણે બધું ન ખાવી તો કાંઈ નહીં, કોક ગરીબને દઈ દેશું તો ઈ તો બિચારા ખાય આવે તે હાય તમને દી બધા કોકનું કોક લેવા, અને ગમે આવે એને ખવડાવાય એટલે એ સારું કહેવાય. એટલે જ હું વધારે રાંધું, ગમે આવે ઘરે એને ખવડાવાય ગોગડા. હા એ વાત હાચી તારી ગોગડી, તે દી જ રાંધવાનું હોય કાં વધારે રાંધણ સેટ ને દી બધાય બહુ રાંધે નહીં, મોહનથાળ બનાવે, એ વાત હાચી, કોક ગરીબને ખવડાવી સારું કહેવાય ગોગડી. અને ગોગડા અમે તો રાંધી રાંધીને ધરાઈ રહ્યા છીએ, એટલે અત્યારે આજ હાય તમને દી પાછું ભાવે, જે દી રાંધણ સેટ હોય ને તે દી તો કાંઈ ખાવાનું ભાવે જ નહીં. અત્યારે મને એટલી બધી ભૂખ લાગી છે ને તો બધું થોડું થોડું ખાવું છે. કેટલું બધું રાંધ્યું જોવો તો ખરા, લાડવા બનાવ્યા, ભજીયા બનાવ્યા છે, થેપલા બનાવ્યા, રોટલી બનાવી, ઢેબરા બનાવ્યા, રાયતું બનાવ્યું, ઘૂઘરા બનાવ્યા, સેવ ટમેટાનું શાક બનાવ્યું, બટેકા પૌવા બનાવ્યા છે, કેટલું બધું રાંધ્યું છે ગોગડા. ખીર બનાવી છે, મને યાદ નથી કેટલું રાંધ્યું. મમ્મી હાટું સૂકી ભાજી બનાવી. અને આપણી ફેમિલી એમ મોટી છે ગોગડા, આપણે હાઈટમને દી આખો દી આ ખાવાનું હોય બધું, આઠમને દી ખાવાનું હોય, અને ડોશીમાં છે, જનાવરું છે, એની બેન છે ગોગડા, આપણે કેટલા બધા છે, લંગુબેન, આપણે બે, ઝીણીઓ ઝીણકી, શીબરી માસી, મમ્મી પપ્પા, ગોગડીઓ, આપણા ઘરે મહણિયા કાકા ક્યારેક ક્યારેક આવે અને ગમે આવે આપણે એને ખાવા બેહાડી દેવી ગોગડા. એટલે પછી મને છે ને ઓછું રાંધવું ન ગમે, રાંધવું તો ઝાઝું રાંધવું, થોડુંક શું રાંધવું. હા ગોગડા, જો તમારી ફેવરેટ હુખડી હોતન મેં બનાવી. હુખડી તમને બહુ ભાવે ને, મેં કીધું લાવ એક થાળી હુખડી હોતન હારવાર બનાવી નાખો. પછી ચૂલો ઠારી અને પછી ચૂલો ઠાર નાખ્યો મેં ઝીણકી એમ, અને પછી કામ બામ કરીને હુઈ ગયા. રાતે બાર વાગે નવરા છા ગોગડા અમે કાલ, તમને ખબર જ છે ને, તમે હુઈ ગયા તા કા. ઘડીક રહ્યો ગોગડા, પછી આપણે વાતો કરશું. મારા સબસ્ક્રાઈબર, મારા વ્યુઅર્સ, પછી મારી ઇન્સ્ટા ફેમિલી, ફેસબુક ફેમિલી અને મારી યુટ્યુબ ફેમિલી બધાને આમંત્રણ તો દઈ દઉં. હાલો બધા જમવા, તમારે જમવું હોય ને તો મારા ઘરે વહી આવો, ગોગડીના ઘરે દરવાજા ખુલ્લા જ છે, તમારે જે ખાવું હોય ને હાલો, અમે બધા જમવા બેઠા છીએ, તમે બધા જમવા આવો. પાછા કમેન્ટ કરીને કહેજો તમે રાંધણ સેટમાં શું જમવાનું બનાવ્યું છે, મને કહેજો હો બધા.
ગોગડી, તમે કાલ હાઈતમ છે કે જવાના છો ફરવા? તો ઝીણીઓ ને બધા કોઈ જવાના છો?
મમ્મી મને કાંઈ ખબર ન હોય, તમારા દીકરાને બધી ખબર હોય. એમ કે ગોગડી હાલ તૈયાર થઈ જા તો આયલા, અમારો કાંઈ નક્કી ન હોય મમ્મી.
ના ના મમ્મી, અમે ક્યાંય જવાના નથી. મેન ગોગડી નક્કી જ કર્યું છે, ઘરે ને ઘરે હાઈતમ આઠમ કરશું અને ક્યાંય જવું નથી.
તો તાર પપ્પા એમ કહેતા હતા આપણા ઓલા ફુવા છે ને એની પાછી તબિયત બગડી ગઈ હતી, ઈ બાને ન્યા આટોય મરાઈ જાય અને બે દી અમને રોકાશું તો તો અમે જાવી, તમે ન જાતા, કારણ કે હવે લંગુને રેઢી મૂકીને ક્યાંય જવાય નહીં, બધાય ન હાલી નીકળાય. એટલે મેં ગોગડીની ન જવાના હોય ને તો અમે જઈ આવી, અને ગોગડી મેં કીધું જવાની છે ગોગડો ને બે, તો મેં કીધું અમે નહીં જાવી એમ.
ના ના મમ્મી, તમ તાર અમારે ક્યાંય જવું નથી ને. તમે ઘરની ઉપાધિ નો કરતા, લંગુબેનની નો કરતા ને કોઈની કાંઈ બળતરા નો કરતા. તમ તાર તમે બે દી જઈ આવો. આમથી તમને બે દીથાની ક્યાં હરખી મજા રહેશે. બહાર નીકળો અને કઈ ખારું વાતાવરણ હોય બહાર, તમને તો ગમે અને તો તમને હાજાય થઈ જાવ. મમ્મી, ઘરે ને ઘરે માણા મૂંઝાઈ જાય. તમ તાર નથી તમારે ક્યાંય જાવું, એટલે નથી જાવું. હું તમે જઈ આવો અને ઘરની ઉપાધિ ન કરતા.
ગોગડી હાંજના તાર માસા હોતા ને આવવાના છે.
શીબરી માસી તેડવા આવવાના છે કે અહીંયા હાઈતમ આઠમ કરવા આવવાના છે મારા માસા?
ના ના ગોગડી તેડવા તો નહીં થવાના, એ તો કહેતા હતા કે તો તને તેડી જાવી છે, પણ મારે નથી જાવું. તો એ મેં ના પાડી, મેં કીધું હું નહીં આવું તેડવા બાબતે, મને ન આવતા તમે તેડવા. તો એ કે વાંધો નહીં, તો એ કે આપણે હાઈતમ આઠમ ન્યા કરશું હારે, કે તો હું હાઈતમ આઠમ કરવા આવું તો હાન ના આવશે એમ કહેતા હતા. હવે આવે કે ન આવે પછીનો કાંઈ ફોન આવ્યો નથી.
શીબરી માસી, તમને વિશ્વાસ હોય તો ભલે તમારા ઘરવાળા માથે, શીબરા માસા માથે, મારા શીબરા માસા માથે, બાકી મને તો એટલોય વિશ્વાસ નથી. કારણ કે તમને તમારે તમારી એને પડી હોય ને તો એટલા દી તમને રોકાવા જ ન દે. અને એ બે દી હું માનતા છે કે નહીં અહીંયા મરો, અહીં કાંઈ કામ નથી. શીબરા માસાએ તો જીવ લીધો છે હવે.
ગોગડીની વાત હાચી છે, એને એટલી બધી પડી હોય શીબરીને અહીંયા એટલા દી રોકાવા દે તો તેડી નો જાય માણા. અને અત્યારે બે દી પાછો આવે છે શીબરો, અહીં કાંઈ કામ નહીં, ના પાડી દેજો એને, અહીં નો આવે.
ના ના પપ્પા, શીબરા માસા બે દી આવતા જ ભલે આવતા, બે દી અહીંયા આવે ને તે આપણે એને ઘસકાવશું ને ઉલાળશું એટલે એને ખબર પડે ને. કેશું આપણે કઈક ભલે આવતા, ના નથી પાડવું. આપણે બાર મહિનાની પરબ છે ને પરબ નથી બગાડવું. આપણે ના પાડશું ને તો નકામું એનુંય પરબ બગડશે ને આપણુંય બગડશે, એટલે ના નેતા નથી પાડવી. અહીં ઘરે આવશે તો ખરા ને તૈયાર, તમે કહેજો પપ્પા એને હો મમ્મી.
હા ગોગડાના પપ્પા, ગોગડાની વાત હાચી છે. આપણે છે ને અહીંયા આવે ને તઈ આપણે એને જે કેવું છે ને એ બધું કહેશું. અત્યારે એને ન કાંઈ કહેવાય તમે ન આવતા એવું ન કહેવાય, આપણે દુશ્મનની ના ન પડાય. કયો તમે.
લંગુબેન, બધા ખાવા બેઠા છે, હાલો ને બધા હારો ખાવાની મજા આવશે. હાલો ને, એકલા એકલા હું ભાવે. ના ના ગોગડી ભાભી, મને જરીકે ભૂખ નથી. હમણાં મેં ખાધું તો આપણે શીતળામાન મંદિરેથી આવ્યા ને તરત મેં ખાઈ લીધું હતું, તો હવે પછી મને નથી ભાવતું, બહુ નથી ખવાતું. લંગુબેન, હવે છે ને તમે માઇન્ડ હાજા થયા છો, લોહીના ટકા માઇન્ડ માઇન્ડ બધું હરખું થયું છે. હવે છે ને તમે ઓલું ન કરતા, હવે તમે તમારા શરીરનું ધ્યાન રાખજો ને ખાવા પીવામાં તો બહુ ધ્યાન રાખજો. આમનામ કરીને જ લોહીના ટકા ઘટાડી દીધા. આપણા ઘરે કાંઈ ટાઈમ નહીં ખાવા પીવાની. આ દુનિયાને શું થાય કે છોડીને હાંસવતા નહીં હોય. મને બધા કહે કે આ એની નણંદને ગોગડી હાંસવતી નહીં હોય, મમ્મીને હોતન કે એની દીકરીને હાંસવતા નહીં હોય, તમારી હાહુને શું થાય? અને તમે અહીંયા ખાવ ને આપણા ઘરે કયો તમને કાંઈ તમારા ભાઈઓ તાઈન રહેવા દેશે?
મમ્મી પપ્પા તાણ તમને રેવા દેશે કયો તો, અને ખાતા નથી ને પછી કાલ સવારે કાંઈક થાય ને તો આ દુનિયા ન પોગાય. દુનિયા તો ઠીક, પણ તમારા હાહરિયા વાળાને ન પોગાય. લંગુ બેન, ગોગડી ભાભી હું સમજુ જ છું, મને બધી ખબર જ છે, પણ હવે ઉપાધિ કરી મને હું ખાઈ જ લઈશ. અને આપણે મંદિરે ગયા શીતળા માના દર્શન કરીને આવ્યા ને એટલે મેં તરત જ જમી લીધું હતું. તો હવે મને ભૂખ નથી, પછી બહુ વધારે ખાઉં તો ઉબકા જેવું થાય એટલે મજા નથી આવતી. હમણાં ભૂખ લાગશે ને તો હું મારી હાથે ખાઈ લઈશ. હું ક્યાં ભૂખી રહી શકું છું? મને ભૂખ લાગે એટલે હું ખાઈ જ લઉં છું. તને નથી કહેતી ગોગડી ભાભી મને ભૂખ લાગી છે ખાવા દે, કાંઈ ઉપાધિ કરી માં તું. તે લંગુબેન શીબરા માસા આવે છે તો લંગાભાઈને બોલાવો નહીં હાઈતમ આઠમ કરવા, એને આ તેડાવો ને તો બધા હારે હોય તો મજા આવે, તમને ગમે. મેં ફોન કર્યો તો ને પણ મારી હાહુને નો પોગાય. હજી કે દવાખાને મેં કીધું તો મેં તમે હાઈતમ આઠમ પર આવજો. હજી કે દવાખાને ગયા તી રાત રોકાણા હતા ને એટલો ખર્ચો થયો ને આમ થયું ને તેમ થયું ને, એટલે હવે એ નહીં નીકળે કે બિચારા એમાં મૂંઝાણા છે. મેં કીધું તમે અહીં આવો તો કે અત્યારે નહીં, હું પછી આવીશ, મારી હાહુની બહુ બીક છે ગોગડી ભાભી, નકર તો બિચારા આવે. મરે મરે ડોશીમાનો ફોન આવ્યો. હા ડોશીમા, કાંઈ નહીં, જમવા બેઠા છે એવી રીતે. તમારી જ વાત હમણાં કરતા હતા. હું કહેતી હતી ગોગડાને કે મેં કીધું મારે ડોશીમાને હજી ખાવાનું દેવા જવાનું છે, તો અહીંયા આપણે આખું ફેમિલી અહીં ભેગું થયું છે. શીબરી માસી, લંગુબેન, તમારો છોકરો ગોગડો, પછી તમારો આવડો આ નાનો ગોગડીયો, મમ્મી પપ્પા બધા અહીંયા છે. તમે અહીંયા આવો ને, અહીં બધા હારો જમો તો મજા આવે. જનાવરું તમે તઈને વી આવો તમારી બેનને. તમે તો પણ માણા ગંધારા કેવા છો કઈ ખબર નથી પડતી. આ તમારી ફેમિલી જ છે અને અમથા તમે એમ કહો મને બધા બહુ વાલા, મને બધા બહુ વાલા, અને તમને આ બધાને હારે ખાવામાં હું ઘા વાગે છે? અહીં વી આવો ને અહીં મરો ને, ન્યા એકલા એકલા જ ગુડાણા છો, મારે આ બધું હારી હારી ન્યા તમારી હાટું ટિફિન ભરી ભરીને લાવવા તે. હું હવે થાકી ગઈ છું ડોશીમાં તમારથી. તો થાકી જ જાઓ ને તમે આવું કરો એટલે. પણ આ પણ તમારું ફેમિલી છે, આ કોઈ દુશ્મન છે? અહીંયા તમે બધા ભેગા તમે ખાવા વહી આવો તો કયો તો તમે તઈ હું હવે મોક્ષ લેવડાવી દેવો છે તમને. જોવો ને તમે હવે નહીં થાય રેવા દેવા મારા. મને ધરવી દીધી છે તમે. બાર મહિનાનું પરબે હખે નથી કરવા દેતા. હજી એમ ખાવા બેઠા ને બધું તૈયાર કર્યું, વાતો કરતા હતા, જમવાની તૈયારી કરતા ત્યાં તમારો ફોન આવ્યો. ટિફિન ન આવ્યું ગોગડી, પણ હમણાં ગોગડી ટિફિન લઈને આવે છે. હું કામ જીવ લ્યો છો? હા હાલો હમણાં દઈ જાઓ હો. એ હા.
મમ્મી, ગોગડી બેન ને ઈ તો ક્યાંય નથી જવાના ફરવા, પણ હું ને ઝીણીઓ બે જવાના છે. અમે બે પ્લાન બનાવ્યો છે, મારા મમ્મી ઘરે આટો મારવા જવાના છે.
હા તે પણ તમે બે જાશો ને, તમને બેયને કોણ ના પાડે છે? આ જવાબદારી બધી ગોગડી માથે છે ને તે ગોગડીને હું ક્યાંય ન જવા દઉં, અને એને જવું હોય ને તો હું ન જાઉં, પણ તમે બે તમ તાર છૂટા જ છો, તમને કોઈ દી ના પાડી છે? તમે બે નાના છો, ઝીણા છો, તમ તાર ફરો અને મોજ કરો.
ઈ તો મમ્મી મેં ઝીણકીને કીધું તું તને મમ્મી કોઈ દી નો ના પાડે, તું તારે તું જાજે ને. મને જો કે મમ્મી નો જ ના પાડે, પણ તોય તે એને આમ થોડીક મારી આશા વધારે. તું ઝીણી નાની છો ને એટલે હજી તારે માથે કઈ ઘરની જવાબદારી તો છે નહીં ઝીણકુડી, એટલે તું જા બાપા.
હારું હાલો હાલો ગોગડી, આપણે ખાઈ લેવી, ભૂખ લાગી છે ક્યારુની મને ભૂખ લાગી છે ને આપણે વાતું ન ખૂટે. ગોગડી હમણાં તાર માસા હોતન પાછા આવશે. હાલો આપણે ખાઈ પીને બધા નવરા થઈ જાવી ને ત્યાં તાર માસા આવી જાય એમ.
હા ગોગડી, મારે જો મારા ભાઈ બનારે જવાનું છો. ક્યાં જવાનું છે તમારે? મને બધી ખબર જ છે કે તમારે ક્યાં જવાનું, જુગાર રમવા જવાનું છે. ઘરની બહાર નીકળવાનું જ નથી ને એવો જુગાર ફુગાર રમવાનો જ નથી. આયા મજાના ફેમિલી હારે રહ્યો ને ફેમિલીને ટાઈમ આપો, મમ્મી પપ્પા હારે વાતો કરો, પછી આ તમારી બેન આયા છે, શીબરી માસી છે, હું છું, તમારો છોકરો છે, આ આપણો કિંમતી સમય છે ને એવા જુગાર રમવામાં આપણે ઓલો કરવાનો હોય કયો તો તમે ફેમિલી હારે પછી ટાઈમ ન મળે, પછી છે ને પસ્તાવા સિવાય કાંઈ વારો ન રે ગોગડા. સમયને કોઈ દી કોઈ પાસો નથી લાવી શકતો. આ કિંમતી કેટલો સમય છે, ફેમિલી હારે એન્જોય કરો ને ફેમિલી હારે રહ્યો ને જુગારમાં હું તમારે નાખી છે ને કાંઈ આવવાનું છે કયો તમે? ગોગડી આવું ન કરતી, બાર મહિનાનો પરબ છે ને ભાઈ બનારે રમવા તો જાવું પડે ને તો મૂડ ન બગાડતી, મને ખાવું નહીં ભાવે. ગોગડા તમારા ભાઈબંધ છે ને હાવ નંગ જેવા છે બધા જુગારી, એવા હારે આપણે રહેવાનું થાતું જ નથી. તમ તાર તમને ખાવું ન ભાવે ને તો હાનના તમે ખાઈ લેજો, થોડુંક તો ખાવું જ પડશે. અત્યારે હું તમને હમ દઉં છું મારા હમ, અને આપણે જુગાર ફુગાર રમવા હું તમને જવા દેવાની નથી, નથી ને નથી.
ગોગડી એવું ન કર ગોગડાને બિચારાને એમ કરમાં જવા દે મારા છોકરાને. અત્યારે બા બાર મહિનાનું પરબ છે તો બિચારા ભાઈ બનારે જુગાર રમવા તો જાય ને.
મમ્મી આને જુગાર રમવાની સ્વીટ ન દેવાય, કે ખારું કામ કરવા જતા હોય ને તો આપણે સપોર્ટ કરવીને આપણને ગર્વ થાય કે ના ના હાલો કોકને દાન કરવા જાય, કોકને પુણ્ય કરવા જાય, પાંચ રૂપિયાનું કોકને ખવડાવવા જાય છે તો આપણને ગર્વ થાય. હવે જુગાર રમવામાં હું મમ્મી તમે આનો સાથ દ્યો, કે ખારી શિખામણ દ્યો ને મમ્મી, તમારી જેવી મમ્મી હોય ને એના લીધે જ પરજા બગડે. હારી શિખામણ છોકરાને દીધી હોય ને તો કોઈ દી છોકરા બગડે નહીં મમ્મી. હારું હાલો હવે કાંઈ મોઢું હરખું રાખો, તમને મારા હમ છે ને ખાઈ લ્યો હાલો, નકર મારું મરતું મોઢું ભાળો ન ખાવ ને તો. હા ગોગડી તારી વાત હાચી છે હો, પરિવાર હારે જ સમય વિતાવવાનો હોય ને એવા જુગાર રમવા થોડું જવાય તો અમથો આટો મારવા જવા દેશે હો ભાઈ બનારે. કે અમથા આટો મારવા જાજો ને અમથા કોણ તમને ના પાડે, પણ એવા જુગાર બુગાર રમવા હું નહીં જવા દઉં તમને હો. મારે ગોગડા હાલો ખાઈ લો, હાલો મમ્મી બધા હવે ખાઈ લેવી આપણે. લંગુબેન હાલો ને થોડું.
ગોગડી ભાભી હાલો ને હવે, તમાર બધાયને તો લપ ખૂટે જ નહીં. ઓલું ને પેલું ને ફલાણું ને ઢીકણું ને પૂછડું ને લોકડું. હવે ખાવા ગયો ને બાપા, ક્યારું ના બેઠા ને હવે શેકાઈ ગયા, ભૂખ લાગી છે.
હાલો હાલો હવે ખાઈ લેવી. ઝીણિયા ભાઈ બિચારા ભૂખા થયા છે અને શીબરી માસીને બિચારાને ક્યારોની ભૂખ લાગી છે, આપણે બધા હવે ખાઈ લેવી.